વડોદરાના નવલખી મેદાન ખાતે એક યુવક અને યુવતી એક્ટિવા ઉપર બેઠા હતા. આ દરમિયાન રાવપુરા પોલીસ મથકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ સહિત બે વ્યક્તિઓ બાઇક ઉપર ત્રણ સવારી આવી પહોંચ્યા હતા અને એક્ટિવા પર બેઠેલા યુવક યુવતી ઉપર દમ મારી યુવકને માર મારી એક્ટિવા સળગાવી દીધું હતું. આ બનાવમાં રાવપુરા પોલીસે પોલીસ કોન્સ્ટેબલ સહિત ત્રણ વ્યક્તિઓની અટકાયત કરી છે અને આગળની વધુ તપાસ હાથ ધરી છે. ગઈકાલે રાત્રિના સમયે નવલખી મેદાન ખાતે એક યુવક અને યુવતી બેઠા હતા અને તેઓ વાતો કરતા હતા. તે દરમિયાન રાવપુરા પોલીસ મથકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ બારૈયા તથા તેના બે સાગરીત બાઇક ઉપર ત્રણ સવારી નવલખી મેદાન ખાતે પહોંચ્યા હતા, જ્યાં એક્ટિવા ઉપર બેસીને વાત કરતા યુવક યુવતીને અહીંયા કેમ બેઠા છો તેમ જણાવી દમ મારીને યુવક અને યુવતીને એક્ટિવા ઉપર બેસાડી પોલીસ કોન્સ્ટેબલ નવલખીના અંદરના ભાગે લઈ ગયો હતો, જ્યાં કોઈ કારણોસર યુવક અને પોલીસ કોન્સ્ટેબલ વચ્ચે રકઝક થતા યુવકને માર મારવામાં આવ્યો હતો, જેથી યુવક સાથે આવેલી યુવતી દોડીને સોલાર પેનલ પાસે પહોંચી ગઈ હતી. જોકે યુવકે પણ ભાગવાનો પ્રયત્ન તે પણ કરતા તે સોલાર પેનલ પાસે દોડી આવ્યો હતો. ત્યારબાદ તેનું એક્ટિવા પેટ્રોલથી સળગાવી દીધું હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવમાં રાવપુરા પોલીસે રાવપુરા પોલીસ મથકના પોલીસ કર્મચારી નિલેશ બારૈયા તથા તેના બે સાગરીત ભાણેજ ભૌતિક ભીલ તથા ચતુર બારૈયાની ધરપકડ કરી હતી અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બીજી તરફ આ સમગ્ર બાબતે પોલીસ મથકના અધિકારીએ વિસ્તૃતમાં માહિતી આપીને જણાવ્યું હતું.
ગઈકાલે એના જે શેઠ હિરેન્દ્ર જૈન છે એ હતા નહીં, એટલે ઓફિસ જલ્દી બંધ કરીને એના શેઠે જે એક્ટિવા એને અવર જવર કરવા માટે આપેલું હતું તે એક્ટિવા લઈને નવલખીનું જે ગ્રાઉન્ડ છે, ઓપન ગ્રાઉન્ડ છે, હેલિપેડનું ગ્રાઉન્ડ, ત્યાં જઈને એના મહિલા મિત્ર જોડે એ વાતો કરવા માટે બેઠેલ હતો. તે દરમિયાન લગભગ 8:45 વાગ્યે તેમાં ફરિયાદીના જણાવ્યા પ્રમાણે હોન્ડા શાઇનનું બાઇક લઈને ત્રણ ઈસમો ત્યાં આવેલ હતા, એક જ સવાર ગાડી પર હતા અને એમાં જે ચલાવનાર હતો એણે એનું I card બતાવેલ કે હું પોલીસમાં છું એમ કરીને I card અંદર રાખી દીધું, તમે અહીંયા કેમ બેઠા છો? અને એમ કરીને એમની પાસે એણે ગાડીના કાગળ માંગેલા હતા, લાયસન્સ માંગેલા હતા, પણ જે ફરિયાદી છે એ ફરિયાદી પાસે આ બધા પેપર ના હોય. એણે કીધું કે હું તમારું સમાધાન કરાવી દઉં એમ કરીને આ જે પોલીસવાળાની જે ઓળખાણ આપેલી એ ભાઈએ આ બંનેને જે એક્ટિવા હતું એ એક્ટિવા પોતે ચલાવી લે છે, પાછળ છોકરાને બેસાડે છે અને પાછળ છોકરીને બેસાડી અને જે આપણું નવલખી ગ્રાઉન્ડ છે ત્યાં એક ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે તે તરફ લઈ જાય છે અને એની સાથે બીજા બે ઈસમો હતા, એમને કીધું કે તમે જતા રહો, હું તમને બોલાવું પછી આવજો. એમ કરીને આ ત્યાં લઈ ગયો અને ત્યાં લઈ જઈને આ છોકરાને આણે મારવામાં ગળદાપાટું મારવા માંડેલ, જેથી કરીને છોકરો અને છોકરી છે એક્ટિવા ત્યાં છોડી અને ગભરાઈને આપણી સોલર પેનલ છે ત્યાં આવી ગયેલ હતા અને જે આ જે છોકરી છે ત્યાંથી રવાના થઈ ગયેલ હતી. આ છોકરાએ એના બીજા બે મિત્રોને કોલ કરી અને અહીંયા આવો એમ કરીને ત્યાં ઊભો હતો. એ દરમિયાનમાં જે પોલીસવાળા જે ભાઈ હતા એણે એના જે પેલા બે મિત્રો હતા એને કીધું કે પેલો છોકરો અહીંથી ભાગી ગયો છે, એને લઈને અહીંયા આવો. એટલે એ ત્યાં સોલાર પેનલ ગયા અને પાછા એને બાઇક પર લઈ અને જે એક્ટિવા અપાઈ દઈશું એમ કરીને ત્યાં લઈ ગયેલ અને ત્યાં પાછો આ ત્રણેય જણ થઈને એને મારવા માંડેલ હતા, જેથી કરીને એ છોકરો છે પાછો ત્યાંથી ભાગી ગયો અને સોલાર પેનલ પાસે આવેલો હતો. અને પછી એના જે મિત્રો આવી ગયા, એટલે મિત્રો આવી ગયા પછી ત્યાં ગયેલો હતો ત્યારે એક્ટિવા છે ત્યાં સળગાવી હાલતમાં મળી આવેલું હતું. રાવપુરા પોલીસમાં બીએનએસ 324(4), 115(2), 296 અને 54 મુજબ જે કલમો છે એ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, જે સળગાઈ છે એ ગાડી કોઈ સળગાઈ છે આરોપીને?
એમાં આરોપીઓ ત્રણ આરોપી છે. એમાં એક પોલીસકર્મી છે નિલેશ વનરાજભાઈ બારૈયા, જે રાવપુરામાં નોકરી કરે છે. એ સિવાય એના ભાણિયો છે ભૌતિક વલ્લભભાઈ ભીલ અને તેનો મિત્ર ચતુરભાઈ બાળુભાઈ બારૈયા. આ ત્રણ છોકરાઓ સાથે હતા અને એમણે આ કાર્ય કરેલ હતું.
સાહેબ, આવી રીતનું જે કૃત્ય કર્યું છે પોલીસ કર્મચારીએ, કેટલું લાગે?
એઝ અ પોલીસ કર્મચારી આ ના શોભે એવું કાર્ય કરેલ છે કે પોતાનું જે ફરજ છે એ ફરજથી વિમુખ થઈને આણે કાર્ય કરેલ છે, જેને કરવું જોઈએ નહીં.
સર, આમાં કાર્યવાહી શું?
આ જે બીએનએસની 324(4), 115(2), 296, 54 જે મુજબની કલમો છે એ કલમો મુજબ કેસ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી અમે હાથ ધરવામાં આવેલ છે.